Gujarat રાજ્યની બે વિધાનસભા બેઠકો કડી અને વિસાવદર માટે પેટા ચૂંટણીની તારીખોની જાહેરાત કરવામાં આવી છે. ભારતના ચૂંટણી પંચે જાહેર કરેલા કાર્યક્રમ અનુસાર ઓગણીસ જૂન બે હજાર પચીસના રોજ મતદાન યોજાશે અને ત્રેવીસ જૂનના રોજ મતગણતરી કરી પરિણામ જાહેર કરવામાં આવશે. કડી વિધાનસભા બેઠક જે ખાલી પડેલી હતી તે બેઠક પર પૂર્વ ધારાસભ્ય કરશન સોલંકીનું અવસાન થતાં પેટા ચૂંટણી ફરજિયાત બની હતી. બીજી તરફ વિસાવદર બેઠક વિધાનસભા ભૂપેન્દ્ર ભાયાણીના રાજીનામા બાદ ખાલી પડતા ત્યાં પણ પેટા ચૂંટણી યોજવામાં આવશે. આ બંને બેઠકો માટે છવ્વીસ મેના રોજ જાહેરનામું પ્રસિદ્ધ થયું છે અને દર વખતની જેમ ચૂંટણી પ્રક્રિયા મતદાન પહેલાના તમામ તબક્કાઓ પ્રમાણે આગળ વધશે. કોંગ્રેસ પક્ષે પણ આ બંને બેઠક માટે પોતાની તૈયારી શરૂ કરી દીધી છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કડી અને વિસાવદર બંને બેઠકો માટે ચૂંટણી પ્રભારીઓના નામ જાહેર કર્યા છે. કડી બેઠક માટે ગેનીબેન ઠાકોર, જિગ્નેશ મેવાણી, કિરીટ પટેલ અને રઘુભાઈ દેસાઈને પ્રભારી બનાવવામાં આવ્યા છે, જ્યારે વિસાવદર બેઠક માટે પરેશ ધાનાણી અને ઇન્દ્રનીલ રાજગુરુને પ્રભારી તરીકે નિમાયા છે. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે નિમાયેલા બધા પ્રભારી સક્રિય રીતે વિધાનસભા વિસ્તારમાં જઈને કાર્યકરો અને સ્થાનિક નાગરિકો સાથે સંપર્કમાં રહેશે. તેમજ તેઓએ આ પણ સ્પષ્ટ કર્યું કે કોંગ્રેસ બે જૂન પહેલા બંને બેઠકો માટે પોતાના ઉમેદવારોના નામ જાહેર કરી અને ફોર્મ ભરાવી દેશે.